Welcome to Tasty Recipe channel. આજે આપણે વધેલા ભાતમાંથી masala kurkure બનાવીશું. કોઈપણ જાતની વધારાની મહેનત વગર આ કુરકુરેને તૈયાર કરી શકાય છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ ઓઇલ ફ્રી આ kurkure બનાવી બાળકોને નાસ્તામાં આપી શકાય છે. તો ચાલો તેની રેસીપી શરૂ કરીએ. કુરકુરેને બનાવવા માટે અહીંયા મેં 1 કપ જેટલા વધેલા ભાત લીધા છે. મિક્સર જાર લઈ તેમાં ભાતને એડ કરી દેવાના. તેની સાથે 1 કપ જેટલું પાણી એડ કરી અને આ ભાતને એકદમ સ્મૂથ પીસી લેવાના છે. ભાત પીસાય અને એકદમ સ્મૂથ એવી આવી પેસ્ટ તૈયાર થઈ જશે. તૈયાર થયેલી આ પેસ્ટને કોઈ મોટા વાસણમાં એડ કરી દેશું. રાંધેલા ભાત હોય છે એટલે આ પેસ્ટ ઇઝીલી તૈયાર થઈ જાય છે. બીજા 1 કપ જેટલું પાણી લઈ મિક્સર જારમાં એડ કરી અને તેને બરાબર રીતે મિક્સ કરી અને ભાતની પેસ્ટમાં એડ કરીશું. આ kurkure બનાવવા માટે ભાત હોય તેના કરતાં ડબલ પાણી એડ કરવાનું છે. પાણી એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આ પેસ્ટને આપણે ગેસ ઉપર રાખી દઈશું. મીડિયમ ફ્લેમ ઉપર આ પેસ્ટને કૂક કરવાની છે. તેમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. ભાત બનાવ્યા હોય ત્યારે પણ જો નમક એડ કરેલું હોય તો એ પ્રમાણે એડ કરવું. તેને આ રીતે ફેરવતા જઈ અને પેસ્ટ છે થોડી ઘટ થાય ત્યાં સુધી કૂક કરી લેવાની. ભાત કૂક કરેલા હોય છે એટલે આ મિક્સરને બનતા વાર નથી લાગતી, ઇઝીલી અને ઝડપથી બની જાય છે. ભાત વધી જાય ત્યારે આપણે થેપલા છે, ભજીયા છે કે મુઠિયામાં તેનો યુઝ કરતા હોય છે, પણ આ રીતે kurkure બનાવી તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો, સવારે કે સાંજે નાસ્તામાં પણ આપી શકો છો અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. હું આ કુરકુરેને એકદમ સિમ્પલ બનાવું છું, ફક્ત નમક જ એડ કરું છું. જો તમારે તલ અને જીરું એડ કરવા હોય તો કરી શકાય. આ રીતે સતત મિક્સ કરતા જઈ 5થી 7 મિનિટમાં તમે જોઈ શકો છો પેસ્ટ છે એ ઘટ થવા લાગી છે. મિક્સર આટલું ઘટ થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિક્સરને ઠંડુ થવા દેશું. મિક્સર ઠંડુ થયા પછી તમે જોઈ શકો છો એકદમ ઘટ થઈ ગયું છે. તેને એકવાર સરસ રીતે મિક્સ કરી લેશું. અહીંયા મેં આ રીતની એક પ્લાસ્ટિક બેગ લીધી છે. દૂધ અથવા નમકની બેગ પણ લઈ શકાય. તેને બરાબર રીતે ખોલી અને તેમાં તૈયાર કરેલું મિક્સર છે એને થોડું થોડું કરી એડ કરી દઈશું. સંચામાં આ મિક્સરને ભરીને પણ kurkure બનાવી શકાય. મિક્સર ભરાઈ જાય એટલે બેગને ઉપરથી રબર બેન્ડ લગાવી અને ટાઈટ ફિટ કરી દઈશું, જેથી વધારાનું મિક્સર છે એ બહાર ના નીકળે. બેગની એક સાઈડમાં કાતરથી કટ લગાવી દઈશું, જેથી મિક્સર બરાબર રીતે નીકળી શકે અને ઇઝીલી kurkure પાડી શકાય. પ્લાસ્ટિક શીટ ઉપર આ કુરકુરેને પાડી લેશું. જાડા પતલા તમારી પસંદ પ્રમાણે રાખી શકાય.
હું તેને ટેડે મેળે કુરકુરે હોય તેવો શેપ આપીને બનાવું છું. તમારી પસંદ પ્રમાણે તેનો શેપ આપી અને બનાવી લેવાના. સેમ પ્રોસેસથી બધા કુરકુરે પાડી અને 8થી 10 કલાક માટે સુકવવા દેશું. આ કુરકુરેને મેં આખી રાત પંખા નીચે અને 2 કલાક માટે તડકે સૂકવેલા હતા અને અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા કુરકુરે સુકાઈ ગયા છે. આ રીતે પ્રેસ કરો તો ઇઝીલી ભૂકો થઈ જાય છે, જરા પણ મોઇશ્ચર નથી. કુરકુરેને એકદમ ટેસ્ટી બનાવવા માટે આપણે તેના માટે એક મસાલો તૈયાર કરીશું. 5 ચમચી જેટલું નમક, 5 ચમચી જેટલું સંચળ પાવડર અને અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરી તેને બરાબર મિક્સ કરી દઈશું. તીખાસમાં તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું નાખી શકાય. કુરકુરેને તળવા માટે તેલ ગરમ મૂકી દીધું છે. તેલ મીડિયમ ગરમ થાય એટલે થોડા કુરકુરે એડ કરી અને તેને સરસ રીતે ફ્રાય કરી લેશું. અને તમે અહીંયા જોઈ શકો છો, એકદમ સફેદ દૂધ જેવા કુરકુરે બની અને તૈયાર થઈ ગયા છે. આ રીતે બાકીના બધા કુરકુરેને તળી અને તૈયાર કરી લેશું. તળેલા કુરકુરેને હું બે પાર્ટમાં ડિવાઈડ કરી દઈશ. એક સિમ્પલ રાખીશ અને એક મસાલાવાળા તૈયાર કરીશું. આમ તો બાળકોને ટેંગી ચટપટા મસાલાવાળા જ ભાવતા હોય છે, છતાં પણ આપણે બંને વેરાયટી તૈયાર કરીશું. મોટા બાઉલના કુરકુરે છે તેમાં મસાલો એડ કરી અને તેને બરાબર રીતે મિક્સ કરી લેવાનો. મસાલો એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો, આપણા ચટપટા ટેંગી કુરકુરે બની અને તૈયાર થઈ ગયા છે. તેને આ રીતે પ્રેસ કરો તો એકદમ સોફ્ટ છે, જરા પણ તેલનો ભાગ નથી, એવા સરસ કુરકુરે બનેલા છે. તેને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમારે પણ જ્યારે ભાત બચી જાય ત્યારે આ રેસીપીને ટ્રાય કરી અને કુરકુરે બનાવજો. આ કુરકુરે બાળકોને ખૂબ જ પસંદ આવશે અને તમારા અનુભવ મારી સાથે શેર કરજો. જો તમને અમારી આજની આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.